નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
હવે ઘણા બધા લોકોને ઓયણી લેવાની હતી મિની ટ્રેક્ટરની, તો ખાસ કરીને ખેડૂત ભાઈઓ માટે આપણે ઓયણી વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે ને આપણે લઈ આવ્યા છીએ. તો જે લોકોને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો અને જે લોકોને ન લેવાની હોય એ વિડીયોને આગળ ને આગળ શેર કરજો, કારણ કે આ જ વિડીયોને આગળ શેર કરવાથી કોક આપણા ખેડૂત ભાઈની હેલ્પ થઈ શકે. મિત્રો, હવે જોઈ શકો છો આ જે ઓયણી છે એ સાત દાતાની છે અને આ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. તો જે લોકો લેવા માંગતા હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે એડ્રેસની માહિતી આપી દેવાના છીએ, મોબાઈલ નંબર પણ આપી દેવાના છીએ કે ક્યાં તમને જોવા મળી જશે. તો મિત્રો, ખેડૂત ભાઈઓને જે લોકોને આ ઓયણી એકદમ ચાલુ કન્ડિશનમાં છે અને સારી એવી છે અને એટલી બધી વાપરેલી પણ નથી, બે હજાર એકવીસ બાવીસમાં આ ઓયણી લીધેલી છે અને જે વેચવા માટે મૂકી દીધેલી છે. તો હવે વાત કરીએ મોબાઈલ નંબરની, તો વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ વાત કરી શકશો માલિક સાથે. અને વાત કરીએ ઓયણીની, તો સાત દાતાની ઓયણી છે, બે હજાર બાવીસનું મોડલ છે, લીધેલી હતી બાવીસમાં, ત્રેવીસ હજાર પાંચસો રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ રાણીગામ છે, તાલુકો જેસર છે અને જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની આ ઓયણી છે જે વેચવા માટે મૂકેલી છે. અને ડાયરેક્ટ માલિક સાથે તમે નીચે આપેલા મોબાઈલ નંબરથી વાત કરી શકશો. કોઈ પણ વ્યક્તિને એક રૂપિયાનું કમિશન નથી આપવાનું. જો તમારે ખરીદી કરવાની હોય તો નીચે આપેલ નંબર પર ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.